Hello family, કેમ છો? જય માતાજી, બાબા સીતારામ. હાલો તો સવારનો નાસ્તો કરી લઈએ હવે. તો નાસ્તામાં ચા, બટેટાનું શાક. હાલો ચા પીવા. અરે મેડમ પણ જો નાસ્તો કરવા બેસી ગયા છે. બોલો કંઈક.
હાલો બધા જમવા.
તો ફેમિલી, આજ ગણેશ ચોથ છે તો આપણે લાડવા બનાવીએ છીએ, લાડવાની તૈયારી કરીએ છીએ. જો તો મુઠિયા તળાઈ ગયા છે, આપણે કાઢી લઈએ. તો મુઠિયા તળાઈ ગયા છે, હવે આપણે એને ભાંગીને મિક્સરમાં આપણે ભૂકો કરીશું. આપણે કંઈક આ રીતના ભૂકો કરવાનો છે મુઠિયાનો. જુઓ, તો ફાઇનલી લાડવાની તૈયારી થઈ ગઈ છે. તો કાજુ બદામ છે, આપણે મિક્સરમાં લોટ કરી નાખ્યો છે, ઘી, ગોળ. હાલો હવે હમણાં તૈયાર કરવા મળીએ આપણે. તો લાડવા તૈયાર થઈ ગયા છે, હવે આપણે લાડવા વાળવાના છે, બરોબર? તો આપણે ગણપત દાદાને નવરાવીને તૈયાર કરી દીધા છે અને સ્થાપના પણ કરી નાખી છે. લાડવા આપણે બનાવીને ધરી દીધા છે ગણપત દાદાને. તો ફાઇનલી હાલો આપણે કામે જઈએ છીએ. આગળ વધારે જો તો તમને હું શું કર્યું એ ખબર પડે, બરોબર? તો ફાઇનલી આપણે જમી લઈએ. બપોરના બે વાગી ગયા છે. જમવામાં કંઈક બટેટાનું શાક, લાડવા, દાળ ભાત એવું બધું છે. દાળ ભાત અમે હોટલમાંથી લાવેલા છે, ખાઈ લઈએ હવે. બપોરના બે વાગી ગયા છે.
તો સિગ્નલ આવ્યા પહેલા હું પંદર મિનિટમાં પૂગી જતો, આ સિગ્નલ આવ્યા પછી મારે કલાક પૂગતા થાય ઘરે હો ભાઈ. તો આપણે ઘરે આવી ગયા છીએ કામેથી અને થાકી ગયા છે બહુ. તો ખાવાનું અહીંયા બનાવી રહ્યા છે, રોટલી બનાવી રહ્યા છે. શું બનાવવાનું છે આજ ખાવાનું?
ટીંડોળાનું શાક અને રોટલી.
ટિંડોરાનું શાક ને રોટલી હો ભાઈ. હાલો હાજે હું તમને કહું કેવું મસ્ત શાક બનાવેલું છે, ગરમા ગરમ બનાવેલું છે એવું લાગે છે હો ભાઈ, ગરમ ગરમ છે. તો આપણે હવે ટીવી ચાલુ કરવાના છે. હવે આપણે ટીવી જોવાનો ટાઈમ થઈ ગયો છે, બરોબર? કામેથી આવીને એટલે ટીવી જોવાની. તો ચાલો જમવા, આપણે જમવા બેસી ગયા છે. ટિંડોરાનું શાક અને રોટલી છે અને દૂધ છે.
હાલો જમવા.
તો આજનો વીડિયો અહીંયા પૂરો થાય છે.
જો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરતા જાજો, બરોબર? સબસ્ક્રાઈબ નથી કરતા તમે.